સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં દુષ્કર્મના ગંભીર કેસમાં આરોપી ભાજપના વોર્ડ નંબર 8ના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેના મિત્ર ગૌરવ સિંઘને પોલીસે કોર્ટમાં રજૂ કરી 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી બાજુ આરોપી આદિત્યના ગેરકાયદેસર નોનવેજની લારી પર બુલડોઝર ફેરવી દેવાયું છે.
સુરત શહેરમાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. ભાજપના વોર્ડના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત 23 વર્ષીય યુવતીને માદક પીણું પીવડાવી અર્ધ બેભાન હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટેલમાં લઈ ગયા હતા. અહીં બંનેએ યુવતી પર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત જ પોલીસનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને સામે ગુનો નોંધી ધરપકડ કરી હતી. ઘટનાની જાણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો. આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ બાદ તંત્રએ વેડરોડ વિસ્તારના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાસેથી દત્ત મંદિર પાસે આવેલા તેના નામે ચલાવતા ગેરકાયદે ઢાબા પર બુલડોઝર ચલાવ્યું હતું. ખુલ્લા પ્લોટમાં શેડ બનાવી નોનવેજ ઢાબુ ચલાવવામાં આવી રહ્યું હતું, જેને તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. આ કેસની ગંભીરતાથી લઈ પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે નામદાર કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કરતા હવે પોલીસના હાથમાં તપાસ માટે સીમિત સમય મળ્યો છે. પોલીસ 4 દિવસના રિમાન્ડ દરમિયાન વિવિધ સ્થળોની તપાસ કરશે, જ્યાં આરોપીઓ યુવતીને લઈ ગયા હતા. હોટેલમાંથી સીસીટીવી ફૂટેજ, પેપર બિલ અને બીજી ડિજિટલ વિગતો જેવી સંયોગિક પુરાવાઓ એકત્ર કરાશે. હોટેલના રૂમની સ્થાનિક તપાસ, ફોરેન્સિક ટીમ દ્વારા સામગ્રી એકત્ર કરવાની કામગીરી હાથ ધરાશે. પોલીસ યુવતીના નિવેદન તથા મેડિકલ રિપોર્ટના આધારે અન્ય પુરાવાઓ સાથે આરોપીઓને સામસામે બેસાડીને પૂછપરછ કરશે. યુવતીને બીચ પર ક્યાંથી લઈ જવાઈ, કેવી રીતે કેફી પદાર્થ પીવડાવાયું અને પછી શું બન્યું તેની સંપૂર્ણ માહિતી મેળવાશે. ફરિયાદ અનુસાર આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ વેડ રોડ વિસ્તારની યુવતીને બીચ પર લઈ ગયા હતા, જ્યાં તેને ઠંડા પીણામાં કેફી પદાર્થ નાખી પીવડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પીડિતાની તબિયત બગડી ગઈ હતી. તે જ હાલતમાં યુવતીને જહાંગીરપુરાની હોટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં બંને આરોપીઓએ યુવતી પર ગેંગરેપ ગુજાર્યો હતો. આ બનાવ અંગે ફરિયાદ પછી બંનેને પોલીસે ઝડપીને જહાંગીરપુરા પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે આદિત્ય ઉપાધ્યાય ભાજપ યુવા મોરચાનો કાર્યકર અને વોર્ડ નંબર 8નો વોર્ડ પ્રમુખ છે. ત્યારબાદ તાત્કાલિક અસરથી પાર્ટી દ્વારા તેને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.